ઓમ શ્રી ગણેશાય નમઃ. જય શ્રી કૃષ્ણ મિત્રો. પવિત્ર તહેવારો આવી રહ્યા છે, આપણા ખુશીઓના દિવસો આવી રહ્યા છે અને આપણા હિન્દુ ધર્મમાં ધનતેરસનું બહુ મહત્ત્વ છે. ધનતેરસના દિવસે મા લક્ષ્મીને પ્રસન્ન કરવા માટે શું શું કરે છે લોકો? તો ધનતેરસના દિવસે મા લક્ષ્મીની પૂજા કરે છે અને એ દિવસે સોનું ચાંદી ખરીદે છે. તો ધનતેરસના દિવસે એવી કઈ વસ્તુ ખરીદવી જોઈએ, શું ન ખરીદવું જોઈએ, તો શું ખરીદે તો મા લક્ષ્મી આપણા પર પ્રસન્ન થાય, તો એના માટે આ વિડીયો બનાવવામાં આવ્યો છે કે સોના ચાંદી જે લોકો નથી ખરીદી શકતા તો એ લોકો શું ખરીદે તો મા લક્ષ્મી આપણા ઘરમાં એનું આગમન થાય. તો મિત્રો, આ દિવાળીના તહેવારો હવે નજીક છે અને દિવાળી એ 5 દિવસનો તહેવાર છે, જેમાં એક દિવસ છે ધનતેરસ. આમ તો કહેવામાં આવે તો દિવાળીના તહેવારો અગિયારસથી જ શરૂ થઈ જાય છે. એકાદશી, વાઘ બારસ, ધનતેરસ, કાળી ચૌદસ, દિવાળી, બેસતું વરસ, ભાઈ બીજ, ત્યારબાદ લાભ પાંચમ આવી રીતે આટલા બધા દિવસોના તહેવારો છે. દિવાળી કે જે હિન્દુ ધર્મનો મુખ્ય તહેવાર, સૌથી મોટો તહેવાર મનાવવામાં આવે છે. આ તહેવારમાં આનંદ ઉત્સવ તો કરવામાં આવે જ છે, પરંતુ કહેવાય છે કે દિવાળીમાં મા લક્ષ્મી આપણા ઘરે આવે છે, તેથી આ દિવસોમાં લક્ષ્મીજીની પૂજા કરવાનું ઘણું વિશેષ મહત્ત્વ છે. સાથે સાથે જ્યારે અખાત્રીજના દિવસે સોનું ખરીદવાનું ખૂબ શુભ માનવામાં આવ્યું છે, તેવી જ રીતે આ ધનતેરસના દિવસે પણ સોના ચાંદીની ખરીદી કરવામાં આવે છે તો મા લક્ષ્મી અતિશય પ્રસન્ન થાય છે. આ વસ્તુઓ મા લક્ષ્મીને અતિશય પ્રિય છે. સાથે સાથે તે કુબેર દેવતા, ધન્વંતરી દેવતાને પણ આપણા ઘરમાં સાથે લાવે છે. પરંતુ આજના સમયમાં સોનું ચાંદી એટલું બધું મોંઘું છે કે બધા જ લોકો ન લઈ શકે, બધા જ લોકોની સગવડ ન હોઈ શકે. ઘણા લોકો જે સોનું ચાંદી લઈ ન શકે તે લોકોએ શું લેવું જોઈએ? જે લોકો ખરીદી શકે છે તે લોકોને તે સોનું ચાંદી અવશ્ય લેવું જ જોઈએ, પણ ઘણા નાના લોકો હોય જેને સગવડ ન હોય તો એ લોકો એવું તે શું ખરીદે કે જેનાથી મા લક્ષ્મી પ્રસન્ન થાય? સોનું ચાંદી નથી ખરીદી શકતા તો તેને શું લેવું જોઈએ, શું કરવું જોઈએ? તો મિત્રો, કંઈ વાંધો નહીં, એવું બને તો આજનો આ વિડીયો મેં એટલા માટે જ તમારા સૌ માટે જ હું લઈને આવી છું કે જેમાં હું જણાવીશ કે મા લક્ષ્મીજીને પ્રસન્ન કરવા સોનું ચાંદી ન લઈ શકાય તો શું લેવું જોઈએ, કઈ વસ્તુની ખાસ ખરીદી કરવી જોઈએ જે મા લક્ષ્મીને સોના ચાંદીની જેમ જ ખૂબ જ પ્રિય છે. અને આજના આ વિડીયોમાં જે હું બતાવીશ તે તમે આજ ધનતેરસના દિવસે જરૂર લઈ આવજો. તમારા ઘરમાં અનેક ઘણી સુખ સંપત્તિનો વધારો થશે અને આપણા ઘરમાં સમૃદ્ધિ આવશે. તો જે લોકો આ સોના ચાંદી ખરીદી શકે છે એ ખરીદી ન શકે એમ હોય તો આ વિડીયો ખાસ જુએ. ખાસ કરીને દરેક લોકોના ઘરમાં મા લક્ષ્મીજીનું આગમન થાય, મા લક્ષ્મીની પ્રિય વસ્તુ તે આપણા ઘરમાં પણ આવે. તો હવે સમય બરબાદ ન કરતા આપણે તેની શરૂઆત કરીએ. તો સૌ પ્રથમ તો આવે છે સાવરણી. મિત્રો, સાવરણીને પણ મા લક્ષ્મીનું એક સ્વરૂપ માનવામાં આવ્યું છે, કેમ કે આપણે સાવરણીની મદદથી જ આપણા ઘરની ગંદકી, કચરો દૂર કરીએ છીએ, સ્વચ્છ કરીએ છીએ ઘર, આપણું ઘર સ્વચ્છ કરીએ છીએ. તેથી એવું માનવામાં આવે છે કે આજના દિવસે સાવરણી ખરીદી ખૂબ જ શુભ છે. તો આથી આર્થિક સંબંધિત જે કંઈ સમસ્યાઓ હોય, જે ઘરમાં સંકટ હોય, તકલીફો હોય, તો આ અવશ્ય કરો. ધીરે ધીરે બધી જ સમસ્યાઓ તમારી ઓછી થઈ જશે અને ત્યાર પછી દૂર પણ થઈ જશે. આજના દિવસે ખરીદેલી જે સાવરણી હોય, જે ધનતેરસના દિવસે સાવરણી ખરીદવામાં આવે, તો ઘણા લોકો તેને પૂજાના સ્થાનમાં મૂકે છે અને પછી જ વાપરે છે. તો જ્યારે પણ તમે ધનતેરસના દિવસે સાવરણી લાવો છો તો તેને પૂજામાં રાખો અને ત્યારબાદ જ તેનો ઉપયોગ કરો, જેથી આપણા ઘરમાં પણ નકારાત્મક ઉર્જા હોય, જે પણ હોય એ દૂર થઈ જાય અને ઘરમાં સાવરણી ખૂબ શુભ મનાય છે અને ઘરમાં સકારાત્મક ઉર્જા પણ આવે છે. અને આપણે જો સોના ચાંદી ન લઈ શકીએ તો આપણે પિત્તળના વાસણ પણ લઈ શકાય છે, જેથી કરીને આપણા ઘરમાં સુખ સંપત્તિ આવે છે. એવું કહેવાય છે કે સમુદ્ર મંથનમાંથી જ્યારે ધન્વંતરી દેવ પ્રગટ થયા હતા ત્યારે તેમના હાથમાં અમૃતનો કળશ હતો અને આ અમૃતનો કળશ પિત્તળની ધાતુમાં હતો અને તેથી જ પિત્તળની ધાતુને તે ધન્વંતરી દેવનું ધાતુ માનવામાં આવે છે. જો આપણે આ ધનતેરસના દિવસે ધન્વંતરી દેવને પ્રસન્ન કરવા હોય તો પિત્તળની વસ્તુ અવશ્ય ખરીદી કરવી જોઈએ, પિત્તળની વસ્તુ લેવી જોઈએ, જે આપણું સ્વાસ્થ્ય પણ સુધારે છે, આરોગ્ય પણ સુધારે છે. એવું કહેવાય છે કે વર્ષ દરમિયાન જો પિત્તળના વાસણમાં જમવામાં આવે, તેમાં પાણી પીવામાં આવે, એટલે કે ટૂંકમાં કે ખાવા પીવાની વસ્તુ આપણે પિત્તળના વાસણમાં લઈએ છીએ તો તેનાથી આપણા સ્વાસ્થ્ય પણ સુધરે છે, આરોગ્ય સારું રહે છે. તેથી આજના દિવસે પિત્તળના વાસણો પણ લેવા જોઈએ. હવે ઘણા લોકો એવી ભૂલો કરી બેસે છે કે પિત્તળના વાસણની જગ્યાએ સ્ટીલના વાસણો લઈ લે છે અથવા એલ્યુમિનિયમના વાસણો પણ ધનતેરસના દિવસે ખરીદે છે. પણ મિત્રો, આવું ક્યારેય ન કરવું જોઈએ, કેમ કે એલ્યુમિનિયમ સ્ટીલ એ છે આપણા દ્વારા બનાવેલું અને તે કુદરતનું બનાવેલું નથી. એટલે એને એલ્યુમિનિયમ અને સ્ટીલના વાસણ જો તમે ખરીદો છો તો એનો સીધો પ્રભાવ રાહુનો લાગે છે. એને જો આપણે એલ્યુમિનિયમ અને સ્ટીલની ખરીદી કરીએ છીએ તો આનો નકારાત્મકતાનું પરિણામ આપણને મળે છે, કારણ કે સ્ટીલ એલ્યુમિનિયમ સાથે સીધો રાહુનો કનેક્શન હોય છે, એનો પ્રભાવ પડે છે. જો આપણે પિત્તળના વાસણ ન લઈ શકીએ તો એલ્યુમિનિયમ કે સ્ટીલના વાસણની જગ્યાએ માટીના વાસણ આપણે ખરીદી કરી શકાય છે, કેમ કે દરેક લોકોની એવી શક્તિ ન હોય કે પિત્તળના વાસણ પણ ખરીદી શકે, માટીના વાસણ તો ખરીદી જ શકે ને.
ચાહે તેને નાની વાટકી કે કોઈ ચમચી ભલે કેમ ન લે, તપેલી લો, માટીની કંઈ પણ વસ્તુ લો. આજે આ દિવસે ધનતેરસના દિવસે માટીની વસ્તુ ખરીદવી પણ શુભ માનવામાં આવ્યું છે. આજના દિવસે લોખંડ અને કાચની વસ્તુ ન લેવી જોઈએ, કેમ કે આ બંને વસ્તુ પણ રાહુ સાથે સીધો સંબંધ ધરાવે છે. તેમજ કાળા રંગની ખરીદી પણ આજે ન કરવી જોઈએ. બની શકે તો આજે કોઈને ધન પૈસા ન આપવા, આપણા ઘરની લક્ષ્મી ન આપવી. હવે ધનતેરસના દિવસે આખા ધાણા ખરીદવામાં આવે છે અને આજના દિવસે જો ધનતેરસના દિવસે આખા ધાણા ખરીદવામાં આવે તો સુખ અને શાંતિ મળે છે. અને જ્યારે આપણે લક્ષ્મી દેવીની પૂજા કરીએ છીએ ત્યારે આપણે તેના પર પણ આખા ધાણા અર્પણ કરવા જોઈએ અને ત્યાર પછી જ આ આપણે આપણી તિજોરીમાં આ આખા ધાણા મૂકી દેવાના. તે આપણી તિજોરીના ધનમાં પણ વધારો કરે છે. આજના દિવસે છાણાની પણ ખરીદી કરવામાં આવે છે, કેમ કે ગાયના પોદળામાં મા લક્ષ્મીનો વાસ છે. કેમ કે જ્યારે ગાયમાં 33 કરોડ દેવતાનો વાસ થયો, 33 કરોડ દેવતા ગાયમાં સમાઈ ગયા હતા, ત્યારે મા લક્ષ્મી દેવી ગાય પાસે પહોંચ્યા હતા અને તેમણે કહ્યું હતું, મા લક્ષ્મીએ ગાયને કહ્યું, મને પણ તમારા શરીરમાં વાસ આપો ગાય માતા. પરંતુ ગાય માતાએ કહ્યું કે મારા આખા શરીરમાં 33 કરોડ દેવતાનો વાસ થઈ ગયો છે, હવે હું તમને ક્યાં સ્થાન આપું? અને પછી ગાય માતાએ કહ્યું કે મારા પોદળામાં કોઈ દેવી દેવતાએ સ્થાન નથી લીધું. તો મા લક્ષ્મીએ કહ્યું કે હું પોદળામાં વાસ કરીશ, હું પોદળામાં મારો વાસ કરીશ, મને સ્વીકાર છે. આમ કહી મા લક્ષ્મી પોદળામાં સમાઈ ગયા. એટલે છાણમાં મા લક્ષ્મીનો વાસ છે. આમ કહી મા લક્ષ્મી પોદળામાં સમાઈ ગયા અને કહ્યું કે હંમેશા પોદળામાં મારો વાસ રહેશે. એટલે ધનતેરસના દિવસે છાણ પણ ખરીદવું બહુ શુભ માનવામાં આવે છે. બની શકે તો આજે છાણાની પણ ખરીદી કરવી જોઈએ, તેને આપણા ઘરમાં રાખવા જોઈએ અને તે છાણાનો જ્યારે આપણા ઘરમાં હવન હોય ત્યારે એનો ઉપયોગ કરવો. આજના દિવસે તુલસીજી પણ પૂજવામાં આવે છે. જો એક ખાલી કુંડું હોય અને તેમાં તુલસીજી ઉગાડવામાં આવે તો તે પણ ખૂબ શુભ માનવામાં આવ્યું છે, કેમ કે તુલસીજીથી ભગવાન વિષ્ણુ ખૂબ જ પ્રસન્ન થાય છે અને જો ભગવાન વિષ્ણુ પ્રસન્ન થાય તો પછી માતા લક્ષ્મી પણ પ્રસન્ન થાય છે. જ્યાં હરિ છે ત્યાં લક્ષ્મી પણ છે, જ્યાં નારાયણ છે ત્યાં લક્ષ્મી છે. તો જેથી આપણે કાંઈ ન કરી શકીએ તો બસ એક તુલસીજીનો છોડ જરૂર રોપવો આપણા આંગણામાં. આ બહુ જ શુભ ગણવામાં આવ્યું છે. આ દિવસે જો કોઈ ભગવાનની મૂર્તિ લીધી હોય, જેમ કે ગણપતિજીની છે, લક્ષ્મીજીની છે, શંકર ભગવાનની મૂર્તિઓ લેવાની હોય તો આજનો દિવસ ખૂબ સારો છે. આ દિવસે તમે મૂર્તિઓ ઘરમાં લઈ આવો, વાસ કરો ભગવાનનો, એ ખૂબ શુભ મનાય છે. મૂર્તિની સ્થાપના આજે ધનતેરસના દિવસે જરૂર કરવી જોઈએ. જો તમારા મંદિરમાં મા લક્ષ્મીનું શ્રીયંત્ર ન હોય તો ધનતેરસના દિવસે તમે મા લક્ષ્મીનું શ્રીયંત્ર પણ લઈ શકો છો, કેમ કે શ્રીયંત્ર તે મા લક્ષ્મીનું સાક્ષાત સ્વરૂપ માનવામાં આવ્યું છે. અને આ છેલ્લી વસ્તુ ગોમતી ચક્ર. આ ગોમતી ચક્રની જો આજે ખરીદી કરવામાં આવે અને ધનતેરસની જ્યારે પૂજા કરવામાં આવે છે ત્યારે તેમાં આપણે રાખીએ છીએ અને ત્યાર પછી જો તેને તિજોરીમાં મૂકવામાં આવે છે અથવા તો ઘરના કોઈ ખૂણામાં રાખવામાં આવે છે તો આપણા ઘરમાં લક્ષ્મીજી બરકત આપે છે, બરકત રહે છે, ધનની બરકત રહે છે અને મા લક્ષ્મીજીનો આપણા ઘરમાં વાસ થાય છે. માટે આ દિવસે ગોમતી ચક્ર પણ ખરીદવું શુભ છે. તો આવી રીતે દરેક ધનતેરસના દિવસે દરેક લોકોએ કંઈક ને કંઈક ખરીદી જરૂર કરવી જોઈએ, ચાહે તે અમીર હોય કે ગરીબ હોય, નાનું હોય કે મોટું હોય. તો આ દિવસે તમારી સગવડ પ્રમાણે ઘણી બધી એવી વસ્તુ છે જે તમે ખરીદી શકો છો અને આ દિવસે ધનતેરસના દિવસે આ વસ્તુ જરૂર ખરીદજો, જેથી મા લક્ષ્મીનો વાસ તમારા ઘરે રહે. ધનતેરસના દિવસે આ વસ્તુઓ ન ખરીદી શકો તો આ તમને ખરીદી ધનતેરસના દિવસે તમે આ વસ્તુઓની ખરીદી કરશો તો આ તમને શુભ ફળ આપવાવાળી છે. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, thank you. જો મિત્રો મારો વિડીયો સારો લાગે તો શેર અને લાઇક જરૂર કરજો. જય મા લક્ષ્મી.